વોર્ડ નંબર એકના યુવા ભાજપ ઉપપ્રમુખના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી.
નિશિત અમીન વર્ષોથી પોતાના જન્મદિવસે સમાજ સેવામાં વ્યસ્ત રહેવાની પરંપરા જાળવી રાખે છે. આ વર્ષે પણ તેમણે આ જ ભાવના સાથે દિવસભરના કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. આ શુભ દિવસે નિશિત અમીને વોર્ડ નંબર એકના નાગરિકો માટે એક અનોખા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. શહેરના છાણી વિસ્તારમાં આવેલ પીવીઆર ટોકીઝ ખાતે ફિલ્મ લાલોનું વિશેષ સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું હતું. હાલના ટ્રેન્ડ મુજબ આવા સંસ્કારલક્ષી ચલચિત્રો વધુ જોવા જોઈએ તે સંદેશ સાથે આ ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર એકના નાગરિકો મોટી સંખ્યામાં ફિલ્મ જોવા માટે ઉમટી પડ્યા હતા. દર્શકોએ ધાર્મિક અને પ્રેરણાદાયી ફિલ્મનો આનંદ માણ્યો હતો. સાથે જ સેવાના ભાવ સાથે જન્મદિવસની ઉજવણી કરતા યુવા ઉપપ્રમુખ નિશિત અમીનને ઉમળકાભેર આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવી હતી. દિવસ દરમિયાન અન્ય સેવાકીય કાર્યોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે આવનારા સમયમાં જાહેર કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
બે બે યાર, તું કઈ.
આજે મારા જન્મદિવસની ઉજવણી હું અલગ રીતે ઉજવવા માગતો હતો અને તેના ભાગ સ્વરૂપે આજે ફિલ્મ લાલો, જે ધાર્મિક અને આખી ઈશ્વર પર બનેલી છે, તેવી ફિલ્મ હું મારા વોર્ડની મહિલાઓને આજે છસો ઉપરાંત મહિલાઓને આજે દેખાડીને મારા જન્મદિવસની ઉજવણી કરવા માગતો હતો અને જે બદલ એમનો મને ખૂબ ખૂબ આશીર્વાદ મળ્યા છે તે બદલ એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે બપોર પછી અનાથ અને અપંગ બાળકોને આપણે ડિનર કરાવીને હું મારા જન્મદિવસની ઉજવણી કરીશ. સાથે સાથે આજે જેને વડોદરા શહેર સ્વચ્છ રાખવામાં જેનો અમૂલ્ય સિંહ ફાળો છે તેવી સફાઈ કર્મચારી મહિલાઓને એક નાની અમથી ભેટ સાડી વિતરણ કરીને હું મારા જન્મદિવસની ઉજવણી કરવા જઈ રહ્યો છું અને મને આ ઉજવણી કરીને એક પ્રેરણા મળે છે અને આ વડીલોના સૌના આશીર્વાદ મળ્યા તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હું ઈશ્વરને તેવી પ્રાર્થના કરું છું કે અવારનવાર અમને આવી ખૂબ શક્તિ આપે પ્રજાની વારે આવવા માટે અને હું મારી પ્રજા માટે હંમેશા કાર્યરત રહીશ તેવી આશા આપું છું. જય હિન્દ, જય ભારત.